શરીર સંબંધી, મિલકત સંબંધી તથા અસામાજિક તત્વોને બોલાવી ઇન્ટ્રોગેશનનું આયોજન કરતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. પોલીસ નિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાય, ગાંધીનગરનાઓ તરફથી ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અસામાજિક પ્રવૃત્તિઓ જેવી કે સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરવું, ગેરકાયદેસર વીજ કનેક્શન, ગેરકાયદેસર નાણાકીય વ્યવહાર, ગેરકાયદેસર પ્રોહિબિશન, જુગારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓ આચરતા ઇસમોની 100 કલાકમાં યાદી તૈયાર કરી તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય. જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં આવી પ્રવૃત્તિ આચરતા ઇસમો પર રોક લગાવવા અને જરૂરી અટકાયતી પગલાં લેવા સૂચના આપેલ, જેથી પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લામાં બે કે તેથી વધુ ગુનામાં પકડાયેલ શરીર સંબંધી આરોપીઓ, મિલકત સંબંધી અસામાજિક તત્વોને આજરોજ પોલીસ હેડક્વાર્ટર ગાંધીધામ ખાતે બોલાવવામાં આવેલ. આમાં કુલ નીચે જણાવ્યા મુજબના આરોપીઓ હાજર રહેલ અને નાયબ પોલીસ અધિકારી અધિક્ષક અંજાર ભચાઉ તથા તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ, police inspector Shri, LCB, SOG, LIB, police headquarters તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરબીનાઓ હાજર રહેલ. આ મિટિંગમાં પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબે તમામ આરોપીઓને જણાવેલ કે ગુનો કરતા આરોપીઓ પોલીસની નજરમાં હોય છે અને પોલીસ દ્વારા આરોપીઓને અવારનવાર ચેક પણ કરવામાં આવે છે, જેથી તમામ આરોપીઓને ગુનાઓના આચરવા તથા હવે પછી ભવિષ્યમાં આવી ભૂલો નહીં કરવા માટે તેમજ આવા ગુના કરવાથી પાછળ કુટુંબ, બાળકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવે છે, જેથી તમામ આરોપીઓને હવે પછી ગુના નહીં આચરવા જણાવવામાં આવેલ અને જો ફરીથી આવા ગુનાઓ આચરવામાં આવશે તો પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવવામાં આવેલ અને તમામ આરોપીઓનો રેકોર્ડ પોલીસ સ્ટેશનમાં હાથ ઉપર રહે તે માટે ડોઝિયર્સ ફોર્મ ભરવામાં આવેલ હતા.
આજે અહીંયા શિણાય પોલીસ હેડક્વાર્ટર ખાતે પૂર્વ કચ્છ જિલ્લાના જે શરીર સંબંધી અને મિલકત સંબંધી છેલ્લા 4-5 વર્ષ દરમિયાન જે બનાવો બનેલ છે અને એમાં જે આરોપી સંકળાયેલા છે, એ આરોપીઓનું અહીંયા જિલ્લા હેડક્વાર્ટર ખાતે એક ઇન્ટ્રોગેશન રાખવામાં આવેલું હતું અને એની સાથે સાથે એ લોકોને ખાસ સમજ પણ કરવામાં આવી છે કે ફરીથી ક્રાઇમની સાથે સંકળાય નહીં અને નહીં સંકળાય તો એમના પરિવાર અને એમનું સમાજને પણ જે છે અને ઓવરઓલ આખા આપણે ક્ષેત્રને પણ જે છે શાંતિ થાય અને એનાથી એમને પણ મદદ મળે અને એની સાથે સાથે આખા સમાજને પણ જે છે અગર ક્રાઇમ નહીં થાય તો બધાને જે છે સુખ અને શાંતિ રહે એ પ્રમાણેની ખાસ સૂચન આપવામાં આવ્યું છે. અને એની સાથે સાથે અગર કોઈ પણ જે છે જેમની ક્રાઇમ હિસ્ટ્રી રિપીટ થતી હોય તો એમના વિરુદ્ધમાં કાયદાકીય રીતે જે જે બેસ્ટ અવેલેબલ ઓપ્શન્સ છે એ પ્રમાણે બધી કાર્યવાહી જે છે જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.